રાજના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા જોઈ રૂ રાજ્યવતી હર સંકિના માર્ગદર્શન આજે રાજના તમામ પોલીસ કમિશનર ફ્રીજ આઈજી પોલીસ અધિક્ષક અને અધિકારીઓ સાથે વિડિયો કોન્ફરન્સ દ્વારા તાકીદી બેઠક યોજી 100 કલાકની અંદર રાજના প্রত্যেক પોલીસ સ્ટેશન વિસ્તાર ભરત અસામાજિક તેમજ ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા માટે કડક સૂચના આપ્યા અને આવા તમામ તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના આદેશ પણ આપ્યા હતા ગુજરાત રાજ્યમાં कायदा व्यवस्था वु सुदृढ़ बने शांति सुरक्षा अनुभूति थाय गुजरात पुलिस तरफ थी एक होल ऑफ गवमेंट ना माध्यम थी कड़क कार्यवाही एक रूपरेखा तैयार करी है ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને આજે વિડિયો કોન્ફરન્સના માધ્યમથી કે જે વિડિયો કોન્ફરન્સમાં તમામ પોલીસ કમિશનર રેન્જ બડાઓ અને પોલીસ ડિરેક્ટર શ્રી હાજર હતા એ સૂચના આપવામાં આવી છે કે આવતા 100 કલાકમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક લિસ્ટ બનાવવામાં આવે અને એ લિસ્ટમાં જેટલા પણ અસામાજિક ગુન્ડાતત્વો છે એ પછી શરીર સંબંધી ગુનો સંકળાયેલો હોય પ્રોહિબિશન બૂડ લઈને સાથે સંકળાયેલો હોય સંકળાયેલો હોય જુગાડ સાથે સંકળાયેલો હોય મિલકત સંબંધી હોય ખંડણી વરાવણી હોય એ તમામ પ્રકારના અસામાજિક કૃત્ય કરનાર વ્યક્તિઓની યાદી દરેક પોલીસ સ્ટેશનમાં આવતા સોક લકમા તૈયાર કરવા માટે कुछदा डायरेक्ट में आपमा आवेछ 100 कलाखनी अंदर आ लिस्ट तैयार થઈ ગયા પછી એ તમામ લોકો વિરુદ્ધમાં હોલ ઓફ ગવર્નમેન્ટ એપ્રોચ થી કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની પણ નીરચના તૈયાર કરવામાં આવી છે આવા અસામાજિક ગુન્ડા તત્વો જો કોઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય सरकारी जमीन पर एन्क्रोचमेंट करी हो गैरकायदेसर वीज कनेक्शन लिधा हुए। ना नोटिफिकेशन नो पालन नहीं करू होगा गुना में पकड़ाया हो जामीन मड़ी हो रद्द थया हो तो जामीन रद्द करनेकार अलग अलग प्रकार की कार्यवाही पुलिस अने स्थानिक म्युनिसिपल कॉर्पोरेशन के नगरपालिका के ग्राम पंचायत ने साथी ને કડકમાં કડક પગલાં લેવા માટે આજે દરેક દરેકને સૂચના આપવામાં આવી છે ગુજરાત પોલીસ કોઈપણ અસામાજિક કૃત્યને ખૂબ ગંભીરતાથી લે છે અને ખાસ કરીને એવા પ્રકારના બનાવો જ્યારે બની જાય છે કે જેના કારણે આમ જનતામાં એક ભયની લાગણી ફેલાય છે તે ખૂબ ગંભીર બાબત બની જાય છે એટલે આ પ્રકારની પ્રો એક્ટિવ પોલીસિંગના માધ્યમથી જે લોકોની વૃદ્ધમાં એવા પ્રકારનો ભૂતપૂર્વમાં ઇતિહાસ રહ્યા છે એ તમામ લોકોને શોધી શોધીને એનો ડોસિયર તૈયાર કરી અને એના વિરુદ્ધમાં તાત્કાલિક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના આજ રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દરેક પોલીસ કમિશનર દરેક રેન્જ વડા અને દરેક પોલીસ અધિક્ષકશ્રીઓને સૂચના આપવામાં આવી છે